હવે મિત્રો જોઈએ સાંસ્કૃતિક અને શિક્ષણ સંબંધી અધિકાર. આ સાંસ્કૃતિક અને શિક્ષણ સંબંધી અધિકારમાં મિત્રો અનુચ્છેદ ઓગણત્રીસથી ત્રીસનો સમાવેશ થાય છે, જેમાં અનુચ્છેદ ઓગણત્રીસ જે છે એ અનુચ્છેદ ઓગણત્રીસ અંતર્ગત મિત્રો ભારતનો કોઈ પણ નાગરિક એ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિને ટકાવી રાખી શકે છે. એટલે કે દરેક નાગરિકને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિને ટકાવી રાખવાનો અધિકાર અનુચ્છેદ ઓગણત્રીસ અંતર્ગત મળેલો છે. હવે ધર્મ અને સંસ્કૃતિને આધારે અમુક શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશ મળતો હોય છે, તો ધર્મ અને સંસ્કૃતિને આધારે શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશ કરતા પણ રોકી શકાશે નહીં. આ હક જે છે એ મિત્રો આપણને મળશે અનુચ્છેદ ઓગણત્રીસ અંતર્ગત. એટલે કે કોઈપણ વ્યક્તિનો આપણે ધર્મ અને સંસ્કૃતિને આધારે શિક્ષણ સંસ્થામાં એનો પ્રવેશ રોકી શકતા નથી, જ્યારે ભારતનો કોઈપણ નાગરિક પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિને ટકાવી રાખી શકે છે, તમે એનો વિરોધ કરી શકતા નથી. ત્યારબાદ અનુચ્છેદ ત્રીસ શું કહે છે? તો અનુચ્છેદ ત્રીસ અંતર્ગત શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને વહીવટ કરવાનો લઘુમતીઓનો અધિકાર. એટલે કે જે ભારતની લઘુમતી જાતિઓ છે એ લઘુમતી જાતિઓ પોતાની શૈક્ષણિક સંસ્થા સ્થાપી શકે છે. ખાસ યાદ રાખજો મિત્રો, અનુચ્છેદ ત્રીસ જે છે એ અનુચ્છેદ ત્રીસ અંતર્ગત જે લઘુમતી જાતિઓ છે એ લઘુમતી જાતિઓ શૈક્ષણિક સંસ્થા સ્થાપી પણ શકે છે અને તેનો વહીવટ પણ કરી શકે છે. ફરીથી જોઈએ લઈએ મિત્રો કે સાંસ્કૃતિક અને શિક્ષણ સંબંધી જે અધિકાર છે તેમાં ઓગણત્રીસ અને ત્રીસ અનુચ્છેદનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં અનુચ્છેદ ઓગણત્રીસ છે એના અંતર્ગત ભારતનો કોઈપણ નાગરિક પોતાની ભાષા ભાષા, લિપિ અને સંસ્કૃતિને ટકાવી રાખી શકે છે. ત્યારબાદ કોઈપણ શાળા ધર્મ અને સંસ્કૃતિના આધારે પ્રવેશ બાળકનો રોકી શકતી નથી. આ અનુચ્છેદ ઓગણત્રીસ અંતર્ગત છે. ત્યારબાદ ઓગણત્રીસ ત્રીસ જે અનુચ્છેદ ત્રીસ છે એ અનુચ્છેદ ત્રીસ મુજબ જે લઘુમતી જાતિઓ છે એ પોતાની શૈક્ષણિક પોતાના ધર્મની શૈક્ષણિક સંસ્થા સ્થાપી શકે છે અને તેનો વહીવટ પણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે એક અન્ય અનુચ્છેદ જોઈ લઈએ, અનુચ્છેદ એકત્રીસ. આ અનુચ્છેદ એકત્રીસ જે છે એ મિલકતનો અધિકાર છે. આ મિલકતના અધિકારને ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જે ચુમ્માલીસમો બંધારણીય સુધારો થયો, ખાસ યાદ રાખજો મિત્રો કે અનુચ્છેદ એકત્રીસ જે છે એ અનુચ્છેદ એકત્રીસમાં ચુમ્માલીસમાં બંધારણીય સુધારા દ્વારા મિલકતના અધિકારને રદ કરવામાં આવ્યો હતો. ઓગણીસો ઇઠ્ઠોતેરમાં ચુમ્માલીસમાં બંધારણીય સુધારા અંતર્ગત જે મિલકતનો અધિકાર જે હતો એ અધિકારને રદ કરવામાં આવ્યો હતો.